સિયારામ મિત્રો, પડી ગયો સવાર અને સવાર સવારમાં આજે વહેલા જાગીને હું નીકળી ગયો ગાડી લઈને, કારણ કે આજે છે રવિવાર અને ખાવાના હતા મસ્ત મજાના ગાંઠિયા. તો નીકળી ગયો ગાંઠિયા લેવા જવા માટે અને પહોંચી ગયો ગાંઠિયામાં જય માતાજી ફરસાણમાં. ત્યાંના ગાંઠિયા મને પસંદ છે એટલે ગાંઠિયા લેવા આવી ગયો છું. ને મસ્ત મજાના આજે ગરમા ગરમ આપણા ગાંઠિયા થાય છે. અને પછી મિત્રો ગાંઠિયા ખાઈને આવી ગયો દુકાને. દુકાનેથી હવે જવા ઠેલો લઈને જવાનું છે મારે ફિટિંગમાં, ને નીકળી ગયો ગાડી લઈને ફિટિંગ કરવા માટે. તો આ છે વોશિંગ મશીન, જે મારે નવું ઇન્સ્ટોલ કરવાનું હતું. તો તરતો તરત મેં એનો પલ્સેટર ને બધું ફરે છે કે નહીં, કમ્પ્લીટલી કામ મશીન કરે છે કે નહીં બધું ચેક કરી લીધું અને ભરી લીધું પાણી. પાણી નાખીને પણ જોઈ લીધું અને પછી પાણી કમ્પ્લીટ નીકળે, ડ્રેન થાય છે કે નહીં એ પણ જોઈ લીધું. અને પછી કસ્ટમરને મેળો બધું સમજાવવા, કસ્ટમરને સમજાવવા દીધું. અને આ કસ્ટમરની ઘરે આ ઝાડવું હતું ને આ ફળનું નામ શું છે ને એ જરાક કોમેન્ટ કરી. અને પછી નીકળી ગયો કાગવદર જવા માટે. ત્યાં પણ મારે એક વોશિંગ મશીન ચેક કરવાનું હતું.
તો મિત્રો, અત્યારે હવે અમે અહીંયા કાગવદર ગામે તો પહોંચી ગયા છીએ, પણ હવે કસ્ટમર ફોન નથી ઉપાડતા. છેલ્લી 15-20 મિનિટથી ટ્રાય કરું છું, ભાઈ ફોન નથી ઉપાડતા. એટલે આવું અમારી હારે થાય.
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા છો તે આ ક્ષણે.
એટલે હવે લગભગ અહીંથી તો પાછું જ વળી જવાનું થાય, એકાદી ટ્રાય મારશું હજી.
પછી મિત્રો તરત તરત ત્યાંથી નીકળી ગયા અને આવી ગયા રાજુલામાં. રાજુલા પહોંચ્યા ને ત્યાં રાત પડી ગઈ હતી અને ભૂખ લાગી હતી, એટલે પછી અમે શ્રી ગણેશ મૈસૂર ઢોસા છે ને ત્યાં જ અમે ગાડી ઠેરાવી દીધી. અને પછી બે ત્રણ મિત્રોને ફોન કરીને કહી દીધું કે એ બધા આવી ગયા ઢોસા ખાવા માટે.